નમસ્તે દોસ્તો, આપનું સ્વાગત છે ન્યૂઝ ગુજરાતી પર. અહીં અમે તમને રોજની 20 મોટી ખબર આપીશું, સરળ ભાષામાં, સચોટ માહિતી સાથે. જો તમે છો ચેનલ પર નવા, તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક મહત્વપૂર્ણ ખબર સૌથી પહેલા તમને મળે. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 200 સહાય ચૂકવાશે. જામનગર જિલ્લાના ડુંગળી પકવતા ખેડૂતોને જણાવવાનું કે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે એક મહત્વની યોજના શરૂ કરવામાં આવી છે. જે ખેડૂતોએ રાજ્યની કોઈપણ APMCમાં તારીખ 1 એપ્રિલ 2025થી તારીખ 31 મે 2025ના સમયગાળામાં પોતાના ખેતરમાં ઉત્પાદિત ડુંગળીનું વેચાણ કરેલ હોય, તેમને આ સહાય મળવાપાત્ર છે. આ સમયગાળા દરમિયાન બજારમાં ડુંગળીના ભાવ ગત વર્ષની સરખામણીમાં ઓછા મળેલ હોવાથી ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 200 લેખે સહાય આપવામાં આવશે, જે મહત્તમ 25,000 કિલો, 250 ક્વિન્ટલ ડુંગળીના વેચાણ સુધી, એટલે કે મહત્તમ રૂપિયા 50,000 સુધીની મળવાપાત્ર રહેશે. 50,241 બાળકોને સ્કૂલ ફી સહાય અપાશે. ગુજરાતમાં હીરા ઉદ્યોગ મોટા પ્રમાણમાં રોજગારી આપે છે અને દેશ માટે વિદેશી હુંડિયામણ મેળવવાનો મહત્વપૂર્ણ સ્ત્રોત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ હીરા ઉદ્યોગ ક્ષેત્રમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ વિષમ પરિસ્થિતિના કારણે અસરગ્રસ્ત રત્નકલાકારો અને સૂક્ષ્મ એકમો પુનઃસ્થાપિત થઈ શકે તે હેતુ માટે અસરગ્રસ્ત રત્નકલાકારો અને એકમો માટે સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું. હીરા ઉદ્યોગની મહત્વતાને ધ્યાને લઈને ઉદ્યોગના પાયાના કામદારો એટલે કે રત્નકલાકારોના બાળકોને સ્કૂલ ફી પેટે શૈક્ષણિક વર્ષ 2025થી 26માં રૂપિયા 13,500 સુધીની સ્કૂલ ફી રાજ્ય સરકારે ભોગવવાનું નક્કી કર્યું છે. તેમજ અસરગ્રસ્ત હીરા ઉદ્યોગના સૂક્ષ્મ એકમોના પુનઃસ્થાપન માટે વ્યાજ સહાય જાહેર કરી છે. વરસાદની નવી આગાહી. ગુજરાતમાં ચોમાસાના વિદાય ટાણે 28 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબરની વચ્ચે વરસાદ રાઉન્ડ જોવા મળશે. આ વરસાદના રાઉન્ડમાં ગુજરાતના 50% વિસ્તારમાં સારો વરસાદ પડવાની આગાહી છે, જેમાં મોટાભાગના વિસ્તારોમાં 1થી 2 ઇંચ અને અમુક વિસ્તારમાં 2થી 4 ઇંચ વરસાદ પડવાની સંભાવના છે. અંબાલાલ પટેલ ફરીવાર ભારે વરસાદની આગાહી લઈને હાજર. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 27 સપ્ટેમ્બરથી 3 ઓક્ટોબર સુધી ગુજરાતમાં વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં ડાંગ અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે, જ્યારે ભરૂચ અને સુરતમાં પણ વરસાદની શક્યતા છે. ઉત્તર અને પૂર્વ ગુજરાત સહિત અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. નવરાત્રી દરમિયાન વરસાદી ઝાપટા અને દિવાળી આસપાસ વાદળછાયું વાતાવરણ રહેશે.
આધાર કાર્ડના નિયમમાં વધુ એક ફેરફાર, 1 ઓક્ટોબરથી થશે લાગુ, 5 પોઈન્ટમાં સમજો સમગ્ર માહિતી. આધાર કાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ સમાચાર. આધાર સંબંધિત એક મોટો નિયમ 1 ઓક્ટોબર 2025થી લાગુ કરવામાં આવશે. 1 ઓક્ટોબરથી તમારા 10 વર્ષ જૂના આધાર કાર્ડને અપડેટ કરવું ફરજિયાત રહેશે. જો તમારું આધાર કાર્ડ 10 વર્ષ કે તેથી વધુ જૂનું છે, તો તેને શક્ય તેટલી વહેલી તકે અપડેટ કરાવો, નહીં તો તમને ઘણી સેવાઓ મેળવવામાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે. ઓક્ટોબરમાં 21 દિવસ બેંક રહેશે બંધ, જોઈ લો આખી યાદી. દેશભરમાં તહેવારોની સિઝન શરૂ થઈ ચૂકી છે. સપ્ટેમ્બર મહિનો સમાપ્ત થવાનો છે અને ઓક્ટોબર મહિનો શરૂ થવાનો છે. ઓક્ટોબરમાં દશેરા, કરવા ચોથ, વાઘબારસ, ધનતેરસ, દિવાળી અને છઠ પૂજા જેવા અનેક મોટા મોટા તહેવારો આવી રહ્યા છે. દેશભરમાં તહેવારોની સિઝન શરૂ થઈ ચૂકી છે. સપ્ટેમ્બર મહિનો સમાપ્ત થવાનો છે અને ઓક્ટોબર મહિનો શરૂ થવાનો છે. પોસ્ટ ઓફિસની આ સ્કીમમાં રિસ્ક વગર જ પૈસા ડબલ. કિસાન વિકાસ પત્ર યોજના એ પોસ્ટ ઓફિસની સુરક્ષિત રોકાણ યોજના છે, જે લાંબા ગાળે નિશ્ચિત વ્યાજ આપે છે. રૂપિયા 1000થી શરૂ કરી શકાય છે, મહત્તમ મર્યાદા નથી. 8.4 વર્ષ, 100 મહિનામાં રોકાણ બમણું થાય છે. શેરબજાર કે મ્યુચ્યુઅલ ફંડ જેવા જોખમો વિના ભારતીય નાગરિકો માટે સલામત રોકાણ. મુદત પૂર્ણ થયે રકમ અને વ્યાજ સુરક્ષિત પરત મળે છે, જે આ યોજનાનો મુખ્ય ફાયદો છે. પાક નુકસાન સહાય. બનાસકાંઠા જિલ્લામાં થરાદ અને સુઈગામ સહિતના તાલુકાઓમાં અતિવૃષ્ટિને સાય કારણે અનેક ગામોમાંથી વરસાદી પાણી હજી ઓસર્યા નથી. બીજી તરફ ખેતરોમાં પણ ભરાયેલા પાણીને કારણે ખેતીને નુકસાન થયું છે. જેથી આજે કૃષિ મંત્રી રાઘવજી પટેલે થરાદ તાલુકાના ગામોની મુલાકાત લીધી હતી. તેમણે પૂર પીડિતોની મુલાકાત લઈ તેમની રજૂઆતો સાંભળી હતી અને યોગ્ય ન્યાય આપવાની ખાતરી આપી હતી. બનાસકાંઠા જિલ્લામાં અતિભારે પડેલા વરસાદના કારણે થરાદ, વાવ, સુઈગામ, ભાભર જેવા તાલુકાઓમાં અતિવૃષ્ટિ સર્જાઈ છે. ત્યારે આજે કૃષિ મંત્રી રાઘવજી પટેલ જિલ્લા ખેતીવાડીની ટીમ સાથે થરાદના ખાનપુર ગામની મુલાકાતે પહોંચ્યા હતા. તેમણે ખાનપુર ગામમાં રમેશભાઈ પટેલના ખેતરેથી વરસાદી પાણીમાં ગરકાવ થયેલા ખાનપુર ગામના દ્રશ્યો નિહાળ્યા હતા. ગામના લોકોએ તેમને રજૂઆત કરતા કહ્યું હતું કે અમે પૂરના કારણે મોટી મુશ્કેલીમાં મુકાયા છીએ. અમારા ગામના 150 જેટલા ખેડૂતોની 700 હેક્ટર જેટલી જમીનમાં વરસાદના પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ચોમાસુ પાક સંપૂર્ણ નાશ પામ્યો છે.